Ayodhya ખાતે 22 જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યો છે, ત્યારે રામ ભક્તોમાં હાલથી ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગુજરાતભરમાં ભગવાન રામના ભક્તો ભજન કીર્તન કરી ગામે ગામ અયોધ્યાથી કળશ યાત્રા આવી રહી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના વેળાવાસ ગામે ભગવાન શ્રી રામની આમંત્રણ પત્રિકાનું અને અક્ષત સ્વરૂપે ચોખા આવતા ગામમાં ખુશીનો માહોલ છવાયો હતો. વેળાવાસ ગામના મુસ્લિમ સમાજ દ્વારા આમંત્રણ પત્રિકાનું ભાવપૂર્વક સ્વાગત કરાયું હતું અને હિન્દુ મુસ્લિમ એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જ્યારે ગામના સરપંચ, ગામના આગેવાનો અને સર્વ સમાજના લોકો ભગવાન શ્રી રામની નીકળેલી શોભાયાત્રામાં પણ જોડાયા હતા. રામ ભક્તોમાં ખુશીનો માહોલ છવાયેલો જોવા મળ્યો હતો. બલસિંહ દરબાર સાથે bureau report, today Gujarati news.